સુરેન્દ્રનગર જિલ્લાના મુળી તાલુકાના ખાખરાળા ગામે ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં ખનીજના એક ખાડામાં લોડર સાથે એક યુવાન પડી ગયો હોવાની બનાવ બન્યો હતો. ઘટનાની જાણ થતાં તંત્ર તરત હરકતમાં આવ્યું હતું. સુરેન્દ્રનગરના પ્રાંત અધિકારી, મુળી પોલીસ અને રાજકોટ સહિતની ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ઘટનાને અઢાર કલાકથી સતત રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે. હજી સુધી યુવાન અને લોડરને બહાર કાઢવામાં સફળતા મળી નથી. તંત્ર દ્વારા યુવાન બહાર કાઢવા માટે સતત પ્રયાસ થઈ રહ્યો છે. ઘટનાને પગલે આસપાસના ગામમાં લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. પ્રશાસન દ્વારા લોકોને અવરજવરથી દૂર રહેવા અનુરોધ કરવામાં આવ્યો છે.
મારું નામ રહીમ જોબન, Station Fire Officer, Rajkot Fire and Emergency Service.
શું ઘટના બની છે ને શું વિગત છે?
આ ચોટીલાના થાનના ખાખરેચી પાસે એક કોલસાની ખાણનો જે કૂવો છે, એ કૂવાની અંદર એક લોડર પડી ગયેલ છે અને એના ડ્રાઈવર સહિત અંદર પડી ગયેલ છે. એ બાબતનો પ્રાંત અધિકારી અને એસડીએમ સાહેબનો અમારા કંટ્રોલ રૂમમાં ફોન મળતા ત્યાંથી રેસ્ક્યુ કામગીરીમાં હાલ ઘટના સ્થળ ઉપર અમે પહોંચી ગયા છીએ અને કામગીરી શરૂ કરી દીધી.
કેટલું
કેટલી ટીમ આપણી સાથે જોડાયેલી છે?
અમારી હારે ફાયર ફાઇટરોની આઠ જણાની ટીમ છે અને ઓફિસર તરીકે હું છું.
અને કેટલો ઊંડો છે આ કૂવો?
આશરે દોઢસો ફૂટ જેટલો કુંડો ઊંડો છે અને પ્લસ પાંત્રીસથી પચાસ ફૂટ જેટલું પાણી ભરેલું છે. અંદર ઓઇલ અને કેમિકલ જેવું છે. એના માટે બીએસએફની મદદ લીધી છે અને બોડી હાર્નેસ બાંધી અને જે રોપ રેસ્ક્યુના સાધનો પહેરી અંદર હૂંકની મદદથી કેમેરાથી જોયું છે, અંદર સર્ચિંગ કરી લીધું છે કે અંદર લોડરે પડેલ છે, પ્લસ કેઝ્યુઅલ્ટી પણ છે, ડ્રાઈવર એનો અંદર જ છે, પણ ગેસ જેવું હોય, ઓઇલ અને કદડો કાળો વધારે હોય, કાંઈ દેખાતું ન હોય, જેથી ક્રેનની મદદ લઈ અને અંદર હૂંક બનાવેલો છે અને હૂંકથી લોડર પેલા ફસાવી લેશું. એટલે જો કેઝ્યુઅલ્ટી હારે આવી જાય તો પછી કેઝ્યુઅલ્ટીને કાઢી લેશી અને લોડર પણ બહાર નીકળી જશે.
કેટલું રેસ્ક્યુ ગણાય આ?
રેસ્ક્યુ એટલે ઊંડાઈ કુવાની વધારે છે અને આશરે એમ માનો કે દસ ફૂટની ગોલાઈ, જેને આપણે ભમરીયો કૂવો કહીએ છીએ, ગોળ કૂવો. એટલે બીજું કોઈ અંદર સપોર્ટિંગ નથી. અંદર જે રસા કે રસી લઈને ઉતરી છે તો ઉપરથી પથ્થર પડે છે, એટલે બહુ રિસ્કી કામગીરી ગણાય.